નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદની કાર્યકારી બેઠક યોજાઈ. કારોબારીની રચના કરવામાં આવી. ગુજરાત રાજ્યની અંદર બહોળો ફેલાવો ધરાવતું અને પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું એકમાત્ર સંગઠન એટલે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ, જેમાં વિવિધ જિલ્લાઓમાં તેમજ તાલુકાઓમાં કારોબારીની રચના થઈ ચૂકી છે. ત્યારે મહેસાણા જિલ્લાના તાલુકા મથક ઊંઝા ખાતે પત્રકારોની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદના કારોબારીની રચના કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ હોદ્દેદારો અને જિલ્લાના હોદ્દેદારો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લાના ઊંઝા ખાતે આવેલ કાબડી રોડ ઉપર બાપા સીતારામની મંડોલી ખાતે ઊંઝા તાલુકાના પત્રકારોની બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદમાં જોડાવા માટે તમામ સભ્યોએ સહમતિ દર્શાવતા પ્રદેશના હોદ્દેદારો અને મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનજી ઠાકોર સહિત જિલ્લાના હોદ્દેદારો તથા સભ્યોની ઉપસ્થિતિમાં ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદમાં પ્રમુખ તરીકે વિનોદભાઈ આર રાવલ અને ઉપપ્રમુખ તરીકે વિનોદકુમાર ડી ઠાકોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી ને અન્ય કારોબારીની પણ રચના કરાઈ હતી. અહેવાલ શ્રી વીકે ડાભાણી, આરટીવી ન્યૂઝ.